નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 6 તારીખ 12મો મહિનો 2025ને આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, આવક વિશેની વાત કરીએ તો મિત્રો, પાલ અને ગુણીની આવક બિલકુલ બંધ છે મિત્રો. અને હરાજીની વાત કરીએ તો મિત્રો, મોટા ડૂમમાં 4 નંબરના ડૂમમાં બ્લોક નંબર 6માંથી હરાજીનું કામકાજ ચાલુ છે, તમે જોઈ શકો છો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ક્વોલિટી પ્રમાણના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે જઈએ, જાણશે કેવા છે આજના ભાવ.
12 81, 1301, 11, 21, 31,
કાંઈ નો ઘટે. હાલો, વજન વાળો માલ છે હવે.
1341, આ લખો આપીએ
1341 આપીએ.
1341 રૂપિયાનો ભાવ છે તે 1341 રૂપિયાનો ભાવ છે. તે સુપર ગિરનાર 4 મગફળી છે, સુપર ક્વોલિટીમાં, બિયારણમાં ચાલે તેવી ક્વોલિટી છે, બિયારણમાં ચાલે તેવી ક્વોલિટી છે. આ 1341 રૂપિયાના ભાવ જોવા મળી રહ્યા છે.
બોલ લખજે ભાઈ સોમેશ્વર 16.
1316 રૂપિયાનો ભાવ છે, 1316 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, 1316 રૂપિયામાં વેચાણી, જીવીસ ક્વોલિટી 1316.
86, 91, 96, એમાં પરમેશ્વર નથી.
1196 રૂપિયાનો ભાવ છે, 1196 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે, 1196 રૂપિયામાં વેચાણી છે, 39 નંબર મગફળી. 1281 રૂપિયાના ભાવ છે. અત્યારે ગિરનાર મગફળી છે, વજનવાળો માલ છે મિત્રો. 1281 રૂપિયાનો ભાવ છે ને ફોતરે સેજ ધૂળ જોવા મળી રહી છે. 1281 રૂપિયાનો.
ચાલ 11 1 51, 61, 60, 71, 76, 81, 86, 91,
લઈ લ્યો ને, સારું નહીં પ્રફુલભાઈ ના.
96, 1201, 1206, 11, 12 11 કે થયું, 12 11 ચોરાજી કરી.
1211 રૂપિયાનો ભાવ છે, 1211 રૂપિયાનો ભાવ થયો છે, 1211 રૂપિયા. 39 નંબર મગફળી છે, 1211 રૂપિયામાં વેચાણી છે, 39 નંબર.
46, 51, 56, 61, 66, 11 ને 66 રૂપિયા લખજો ભાઈ. થયું 11 66 લખો ભાઈ. ધોરાજી.
1166 રૂપિયાનો ભાવ છે, 1166 રૂપિયાનો ભાવ છે, 1100.
31, 41, 51, 61, 1001, 71, 91, 1091માં સોમેશ્વર.
1091 રૂપિયાનો ભાવ છે. 1091 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, 1091 રૂપિયાનો ભાવ છે આ માલના.
1051, 61, 61, 1061. આ લગભગ આપણે તૈયાર જ બીજે કોને કાઢી મૂકવાના કયો ભરત
1061 રૂપિયાનો ભાવ છે. 1061 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે, ધૂળવાળો માલ છે. 1061 રૂપિયાનો ભાવ છે. આ માલના 1061 રૂપિયાનો ભાવ.